હાલ રાજ્યમાં દિવસે ને દિવસે અકસ્માતોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે વધુ એક અકસ્માત રાજકોટમાંથી સામે આવ્યો. રાજકોટ એસટી બસ સ્ટેશન પાસે અકસ્માત સર્જાયો. બે ST બસની વચ્ચે આવી જતા વિદ્યાર્થીનું મોત થયું. દ્વારકા જઈ રહેલા વિદ્યાર્થીનું એસટી બસમાં આવી જતા મોત નીપજ્યું હતું. બ્રિજેશ સોલંકી નામના વિદ્યાર્થી ગોંડલના ગુંદાળા ગામનો રહેવાસી હતો. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી.
જે વિદ્યાર્થીનું અકસ્માતની અંદર મૃત્યુ થવા પામેલું છે, જે અમે પણ દુઃખની લાગણી વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે અમારી જે બસ છે એ જુનાગઢથી rajkot તરફ આવે એ પ્રથમ બસ હતી. એના પછી છે એ બીજી બસ છે એ આપણે પાલીતાણાથી rajkot તરફ આવે. બે બસ વચ્ચેનું યોગ્ય બસ સ્ટેશનની અંદર અંતર હતું, તેમ છતાં જે વિદ્યાર્થી છે એ પોતે નીકળ્યા એટલે ત્યાંથી એનું માથાના ભાગે છે એ બસની અંદર ટકરાવા પામેલ અને ઘટના સ્થળે જ મૃત્યુ થવા પામેલું છે. અમારા દ્વારા છે એ પોલીસને પણ જાણ કરી દેવામાં આવેલી છે અને આગળની તપાસ છે એ અમારા દ્વારા ચાલુ છે.